નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું For Your Exam YouTube ચેનલમાં. આજે આપણે ધોરણ 5ના ગુજરાતી વિષયમાં જુલાઈ માસનું ઘરે શીખીએ પ્રવૃત્તિ છે તેનું સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો જોઈએ. તો કવિતા છે પર્વત તારા. તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી કવિતા વાંચો. આ કવિતામાં કવિ કુદરતની વિશાળતાની વાત કરી રહ્યા છે. તેમને કુદરતમાં ઈશ્વરના દર્શન થઈ રહ્યા છે. જેમ સૂર્ય, તારા, ચાંદ સંતાકુકડી રમીને દિવસ અને રાત કરે છે. પર્વતો જાણે ઈશ્વરના વિશાળ ખંભાઓ સમાન છે અને સરોવરને તેની આંખો સાથે સરખાવી છે. દરિયાની વિશાળતાને દિલની વિશાળતા ઉપમા આપી છે. કુદરત મેઘધનુષ્યના રંગોમાં રંગાયેલી છે અને વિવિધ પ્રકારની સુગંધો ફૂલ સ્વરૂપે સમાયેલી છે. અનેકવિધ પક્ષીઓ, પ્રાણીઓ, પતંગિયાઓ કુદરતને સમૃદ્ધ બનાવે છે. તેઓના વિવિધ અવાજો જાણે મુગટ પરના મોરપીંછ સમાન છે. આ સમગ્ર વિશ્વને કોણ ચલાવે છે? કવિએ આ કવિતામાં પોતાની કલ્પનાઓ દ્વારા કુદરતને ઈશ્વર સાથે સરખાવેલી છે. હવે તમારે તમારી કલ્પનાઓની કુદરતને ચિત્રમાં ઉતારવાની છે. નીચે આપેલી જગ્યામાં તમારી કલ્પનાઓની કુદરતને ચિત્રો અને તેમાં તમને મનગમતા રંગો પૂરો અને તેની નીચે આપેલી જગ્યામાં તમારી કલ્પનાને લખવાનો પ્રયત્ન કરો. તો તમને મિત્રો નીચે એક બોક્સ આપેલું છે. એ બોક્સમાં તમારે તમને જે કાલ્પનિક એટલે તમને જેવી કલ્પનાઓ આવતી હોય, તમને જેવા વિચારો આવતા હોય કે આવું હોવું જોઈએ એવું દ્રશ્ય તમે બનાવી શકો છો. અને એ દ્રશ્ય તમે કેવું બનાવો છો એને અનુસંધાને એની નીચેની જગ્યામાં જે લીટી આપેલી છે એમાં તમારે થોડા વાક્ય લખવાના છે. તો મિત્રો, તમારી જે કલ્પના હોય એને આધારે ચિત્ર દોરવાનું છે અને એને આધારે વાક્યો લખવાના રહેશે. ત્યારબાદ આગળ જોઈએ આપણે તો જાપાનમાં કવિતાનો એક પ્રકાર છે હાઈકુ, જેમાં 3 હાર હોય છે. પહેલી હારમાં 5 અક્ષર, બીજી હારમાં 7 અક્ષર અને ત્રીજી હારમાં 5 અક્ષર, એટલે 7 5 7 આવી રીતે હોય છે. ઉદાહરણ તરીકે સવાર પડે, આકાશે ઝળહળે ને સાંજે સુવે. તો બોલો આ કોણ છે? તો સવારે આપણે આકાશમાં જોઈએ તો સૂર્ય ઉગે અને આકાશમાં ઝળહળી ઉઠે અને સાંજ પડે એટલે સૂઈ જાય. તો એનો અર્થ જવાબ આવશે સૂર્ય. તમારે આવા જ 5 કુદરતી તત્વો માટે આવા જ હાઈકુ પ્રકારના ઉખાણા બનાવવાના છે. ત્યારબાદ ઘરે બધા જ સભ્યોને આ ઉખાણા પૂછો, બરોબર? તો આપણે ઉખાણા બનાવવાનું કહ્યું છે, તો મેં એક પ્રયત્ન કર્યો છે નાનો એવો ઉખાણા બનાવવાનો, હાઈકુ અને ઉખાણા બંને સાથે. જો તમને ગમે તો વિડીયોને લાઈક આપજો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી તમે શેર કરજો. તો પ્રથમ છે, 7 રંગો છે જાની વાલી પીનારા આભે દેખાય. 7 રંગોનું હોય, જાલીવાલી પીનારા એના રંગો હોય અને આકાશમાં દેખાય છે. બોલો આ કોણ છે? તો મેઘધનુષ્ય.
પહાડ જેવો, લાંબી લાંબી સૂંઢ છે, ટૂંકી પૂંછડી. તો આ કોણ છે? તો હાથી. ત્રીજું છે, જળના ફૂલ જે તળાવમાં થતા, જળ એટલે કે પાણીમાં હોય, તળાવમાં થતા હોય, રાતા ને ધોળા, રાતાય હોય અને ધોળાય હોય, તો શું હશે? તો કે કમળ. ત્યારબાદ આગળ ચોથું છે, રાષ્ટ્રીય પક્ષી છે, રંગબેરંગી પીછા છે, ટહુકા કરે. આમાં તમે બે માંથી કોઈ પણ લખી શકો, ટહુકા કરે અથવા ચોમાસે નાચે, બરોબર? તો જવાબ આવશે મોર. મોર ટહુકાય કરે અને ચોમાસું એને ખૂબ ગમતું એટલે ચોમાસામાં એ નાચે પણ ખરો. તો તમે કોઈ પણ લીટી લખી શકો છો. ત્યારબાદ પાંચમું છે, મધ બનાવવું, પુષ્પ મારો ખોરાક, ડંખ મારું છું. મધ અને ડંખ મારવાનું આવે એટલે ખ્યાલ આવી જાય કે મધમાખી. તો આવી રીતે 5 હાઈકુ મેં બનાવેલા છે. જો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પણ શેર કરજો. ત્યારબાદ આગળ જોઈએ તો તમે આ હાઈકુ પ્રકારના ઉખાણા બનાવવામાં ઘણા નવા નવા શબ્દો શીખશો. ક્યારેક સરખા લાગતા શબ્દોમાં ક્યાંક એકાદ અક્ષર જુદો હોય તો તેનો અર્થ જુદો થઈ જાય. જેમ કે દિન એટલે દિવસ અને દીન એટલે ગરીબ. રસ્વ દીર્ઘઈમાં દિન એટલે દિવસ અને દીન એટલે ગરીબ, ઘણો બધો ફેર થઈ જાય છે. એટલે કે જો મારે કહેવું હોય કે મારી નિશાળ બંધ હોવાથી મારા તો દિન જ જતા જ નથી, તેની બદલે હું એમ લખું કે મારી નિશાળ બંધ હોવાથી મારા દિન જતા જ નથી. તો અહીંયા દિનના લીધે આ દિન એટલે ગરીબ થઈ જાય અને અહીંયા દિન એટલે દિવસ, દિવસના અર્થમાં છે. તો દિવસ જતા નથી અને અહીંયા એવો અર્થ થઈ જાય કે ગરીબ જતા જ નથી, તો હસવા જેવું થાય ને. નીચે કેટલાક વાક્યો આપેલા છે, તેની બાજુમાં કૌંસમાં બે શબ્દ આપેલા છે, તેમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જરૂર પડે તો પાઠ્યપુસ્તકના પાના નંબર 5 પર શબ્દોનો અર્થ આપેલો છે. તો ગુજરાતમાં આવેલું નળ ખાલી જગ્યાએ પક્ષીઓ માટેનું સુંદર સ્થળ છે, તો એમાં આવશે સરોવર, બરોબર? તો સરોવર. ત્યારબાદ બીજું છે, રણ મેદાનમાં તો ખાલી જગ્યા જ શોભે, સૂર ના આવે એટલે આ સૂર આવશે, સૂર શોભે. મેં દવાખાનામાં જઈને, હવે આ કેસ એટલે વાળ થાય, બરોબર? તો કયો કેસ આવે? હા, બીજો છે તે કેસ. એ મારું ખાલી જગ્યા વચન હતું કે હું નિયમિત વાંચું છું. તો સત એટલે સત્ય વચન અને એક સત એટલે 100 થાય, તો 100 વચન હતું એવું ન આવે, તો સત વચન. હનુમાનને નાગ ખાલી જગ્યાથી બાંધીને રાવણના દરબારમાં લઈ ગયા. તો એક પાસ એટલે ફાંસો થાય અને એક એટલે ઉત્તીર્ણ થાય. તો અહીંયા ઉત્તીર્ણ એટલે કે પાસના અર્થમાં તો એને આપણે કહીએ ને પરીક્ષામાં પાસ થઈ ગયો, તો એવી રીતે ન આવે, પાસ એટલે કે જકડીને એમ.
ફાંસો એમ. મારી આખી વાતનો સાર એટલો જ કે અમારા ખેતરમાં સાર કામ કરી બોર કર્યો. હવે બંને સાર છે, પણ એક સારનો મતલબ એવો થશે કસ, બરોબર, અને બીજો છિદ્ર થશે. હવે અહીંયા બોર કર્યો લખેલું છે એટલે છિદ્ર આવે, બરોબર, અને અહીંયા સાર એટલે કસ, લાભ, જે સમજવાનું હોય એ આખી વાતનો સાર, બરોબર. તો પહેલામાં સાર અને બીજામાં આ રીતનો સાર. જોજો, છેલ્લી ખાલી જગ્યામાં બંને શબ્દો આવે છે, પણ કયો શબ્દ ક્યાં તે તમારે વિચારીને લખવાનું છે. આપણે વાત કરીએ એવી રીતે બંને સારનો ઉપયોગ થાય જ છે, પણ વિચારીને લખવાનું છે. આગળ જોઈએ, મહેનતનો રોટલો. તમારા પાઠ્યપુસ્તકમાં પાના નંબર 8 થી શરૂ થતી વાર્તા મહેનતનો રોટલો વાંચી જાઓ અને વાંચ્યા પછી તમને શું શું ન સમજાયું તે નીચે લખો. યાદ રાખજો કે જો આખી વાર્તા સમજાઈ ગઈ હોય તો નીચે કશું લખવાનું નથી. જો મિત્રો તમને ના સમજાતું હોય તો અહીંયા તમને 3 લીટી આપેલી છે, અહીંયા તમે લખી શકો છો અને બધું સમજાઈ ગયું હોય તો લખેલું જ છે કે લખવાની જરૂર નથી. અને આખી વાર્તામાં બે જ પાત્રો આવે છે, એક સાધુ અને બીજા મોચી, બરોબર. તો એક સાધુ મહારાજ અને બીજા પગરખા સીવનાર મોચી ભગત. તમને બંનેમાંથી કોણ વધુ ગમ્યું તેના વિશે નીચે 5 વાક્ય લખો. સાથે એ પણ લખજો કે તમને શા માટે ગમ્યું. તો બંને પાત્રો ખૂબ મહત્વના છે. સાધુ મહારાજ પણ પોતાની પાસે પારસમણી હોવા છતાં તેનો ઉપયોગ પોતાના માટે કરતા નથી અને ભિક્ષા માગીને ખાય છે, જ્યારે મોચી ભગત પણ પોતે મહેનત કરી અને ખાય છે. તો ચાલો જોઈએ. તો મને મોચીનું પાત્ર ગમ્યું કેમ કે તેઓ પ્રામાણિક છે, તેઓ વાયદાના પાકા હતા, તેઓ મહેનતુ હતા. તેમને ખબર હતી કે ઓજારો સોનાના છે, પણ તેઓ તેનો ઉપયોગ કરતા નથી અને ઘરના ખૂણામાં નાખી દે છે. તેમને જરા પણ લોભ ન હતો. જો તેમને ખબર હતી કે સોનાના ઓજાર છે, તેઓ ધારત તો એ સોનાના ઓજારોને વેચી અને સાધુ મહારાજ કહે જ છે કે તમે આ સોનાના ઓજાર વેચી અને મોટી દુકાન કરો અને માણસો રાખો અને બેઠા બેઠા ખાઓ, પણ તેઓ પ્રામાણિક હોય છે એટલા માટે એવું કરતા નથી. સાધુનું પાત્ર પણ ગમે એવું જ છે, પરંતુ તેઓ ભિક્ષા માગીને ખાય છે, બરોબર, પારસમણીનો ઉપયોગ કરતા નથી. પણ મોચીનું પાત્ર તેઓ મહેનતુ હતા એટલા માટે મને ખૂબ ગમે છે અને એના વિશેના 5 વાક્યો લખેલા છે. તો આગળ જોઈએ. આખી વાર્તામાં કેટલાક ચિહ્નો તમે જોયા હશે, જેમ કે પૂર્ણવિરામ, કે જે વાક્ય પૂરું થાય ત્યાં વપરાય. ક્યારેક કોઈ શબ્દને માત્ર એક અક્ષરથી દર્શાવવું હોય તો પણ વપરાય, જેમ કે ઉદાહરણને બદલે ક્યારેક તમે ઉદા પછી આવું ટપકું જોયું હશે. પછી અલ્પવિરામ કે વાક્યમાં વચ્ચે અટકવાનું હોય ત્યારે વપરાય છે. પ્રશ્નાર્થ કે જે વાક્યમાં પ્રશ્ન પૂછવાનો હોય ત્યારે વપરાય છે. અને ઉદ્ગાર ચિહ્ન જ્યારે કોઈ આશ્ચર્ય કે અહોભાવ હોય ત્યારે વપરાય છે. તો નીચે કેટલાક વાક્યો આપેલા છે, તેમાં યોગ્ય જગ્યાએ અલ્પવિરામ મૂકવાનું છે. અહીં થૂકવું નહીં, થૂકનારને સજા થશે. તો અહીંયા તમે જો અલ્પવિરામ મૂકવામાં ભૂલ કરો તો એવું થઈ જાય, અહીં થૂકવું નહીં, થૂકનારને સજા થશે, આવું વાક્ય છે. જો અલ્પવિરામ તમે ખોટું મૂકે, માનો કે તમે થૂકવું છે, અહીંયા અલ્પવિરામ મૂકો તો અહીં થૂકવું નહીં, થૂકનારને સજા થશે, તો વાક્યનો અર્થ બદલાઈ ગયો. આવું જ એક વાક્ય છે કે ચોરી કરવી નહીં કરનારને સજા થશે. જો અલ્પવિરામ તમે ચોરી કરવી પછી મૂકો તો એવું જ થાય, એટલે ચોરી કરવી નહીં કરનારને સજા થશે, આવો એનો અર્થ થાય. અહીંયા પણ એવી જ રીતે અહીં થૂકવું નહીં, થૂંકનારને સજા થશે. તો અલ્પવિરામ તમે જોઈ શકો છો કે અહીં થૂકવું નહીં, થૂંકનારને સજા થશે. સારા અક્ષરે લખવું નહીં તો માર્ક કપાઈ જશે. સારા અક્ષરે લખવું નહીં તો માર્ક કપાઈ જશે. તમે જો અહીંયા મૂકો કે સારા અક્ષરે લખવું નહીં તો માર્ક કપાઈ જશે, તો એક અલ્પવિરામમાં આખા વાક્યનો અર્થ બદલાઈ જશે. ત્યારબાદ ભારતમાં વાઘ, સિંહ, રીંછ. હવે અહીંયા તમે અલ્પવિરામ મૂકો તો પણ ચાલે, અથવા અહીંયા આપેલું નથી કે અને કે ને જેવા હાથી જેવા પ્રાણીઓના અભયારણ્ય આવેલા છે, એટલે આપણે અલ્પવિરામ મૂકીશું, બરોબર. ત્યારબાદ આગળ જોઈએ તો કે 1, 2, હવે 3 કે 4 વચ્ચે આપણને કે આપેલો છે, 3 ને 4 વચ્ચે, એટલે અલ્પવિરામ મૂકવાની જરૂર નથી. 1, 2, 3 કે 4 જેટલા પણ હોય જમવામાં વાંધો નહીં આવે. આગળ જોઈએ તો નીચે એક સાદું વાક્ય આપેલું છે, તેમાં તમારે જ મૂકીને કેટલાક વાક્યો બનાવી શકશો. તો જ મૂકવાના છે અને કેટલા વાક્યો બને, આપણને 6 વાક્ય આપેલા છે, આપણે પ્રયત્ન કરીએ છીએ. તો તમે આવતીકાલે મારા ઘરે જમવા આવજો. આમાં આપણે જ કોઈ પણ જગ્યાએ મૂકવાનો છે અને વાક્ય બનાવવાનું છે. તો પ્રથમ વાક્ય છે તમે જ આવતીકાલે મારા ઘરે જમવા આવજો. પહેલા આપણે તમે પછી જ મૂકેલો છે, તમે જ આવતીકાલે મારા ઘરે જમવા આવજો. જેનો મેં બીજો કલર કરેલો છે જેથી તમને ખ્યાલ આવે કે જ આપણે ક્યાં ક્યાં મૂકીએ છીએ. ત્યારબાદ બીજું વાક્ય છે તમે આવતીકાલે જ મારા ઘરે જમવા આવજો. ત્રીજું છે તમે આવતીકાલે મારા જ ઘરે જમવા આવજો. ચોથું છે તમે આવતીકાલે મારા ઘરે જ જમવા આવજો. ત્યારબાદ પાંચમું છે તમે આવતીકાલે મારા ઘરે જમવા જ આવજો. જમવા જ આવવાનું છે તમારે ફરજિયાત એમ. અને છેલ્લું છે તમે આવતીકાલે મારા ઘરે જમવા આવજો જ. બરોબર, આવી રીતે જનો અલગ અલગ જગ્યાએ ઉપયોગ કરી અને વાક્ય બનાવી શકાય છે. મિત્રો, તો ધોરણ 5 ગુજરાતી વિષયનું જે સોલ્યુશન છે તે અહીં પૂરું થાય છે. આશા છે કે તમને આ વિડીયો ખૂબ ગમ્યો હશે. જો વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક આપજો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરી અને પહોંચાડજો. અને હજુ સુધી તમે જો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરી અમે કોઈ પણ નવો વિડીયો મૂકીશું તો એની અપડેટ તમને મળતી રહેશે. આભાર મિત્રો.